પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે વરસાવ્યો હાર્દિક પટેલ પર શાબ્દિક સ્નેહ. એક સમય એકબીજા પર આકરા પ્રહારો કરતા નીતિનભાઈ પટેલે હાર્દિક પટેલ એક જ સ્ટેજ પર જોવા મળ્યા. કડીના સ્નેહ મિલન કાર્યક્રમમાં નીતિન પટેલે મંચ પરથી એમએલએ હાર્દિક પટેલની પ્રશંસા કરી. હાર્દિક પટેલ મંત્રી બને તેવી આપણે ઉમિયા માતાજીને પ્રાર્થના કરીએ. નીતિનભાઈ પટેલે નિવેદન આપ્યું, હાર્દિક પટેલ યુવાન છે, ભણેલા ગણેલા છે. હાર્દિક ધારાસભ્ય બન્યા પછી એક પણ વિવાદ એમના નામે ઉભો નથી થયો. હાર્દિક પટેલે પણ પોતાના સંબોધનમાં નીતિન પટેલના વખાણ કર્યા. કડીને સોનાની દડી બનાવવામાં નીતિન સાહેબની ખૂબ મોટી ભૂમિકા હોવાની વાત હાર્દિકે કરી. તમારા આશીર્વાદથી કડીને પણ ટક્કર મારે તેવો વિકાસ વિરમગામમાં કરવાની વાત પણ હાર્દિકે કરી.
સરખામણી કડી જોડે કરે છે અને મને કહે છે કે હું ચૂંટણી લડ્યો ત્યારે હું પ્રચારમાં એવું કહેતો હતો કે વિરમગામને કડી જેવું બનાવીશું. મેં કીધું કડીથી પણ સારું બનાવો, અમારો તમને પૂરેપૂરો સમર્થન છે. ભાઈ હાર્દિકભાઈને તમે અહીંયા પ્રવક્તા આપણા સંચાલન કરે છે, સાહેબ એમણે ખૂબ શુભેચ્છા આપી દીધી, બહુ મોટું સ્ટેજ આપી દીધું. એ સ્ટેજ હું અત્યારે નહીં બોલું, પણ હું એમ કહીશ કે પહેલું સ્ટેજ મંત્રીનું આવે, તો પહેલા મંત્રી બને એવી આપણે બધા ઉમિયા માતાને પ્રાર્થના કરીએ. પછી બીજું સ્ટેજ જ્યારે આવે ત્યારે આવે, એ સ્ટેજ આવતા તો બહુ વાર લાગે, પણ પહેલું સ્ટેજ વહેલું આવે તો યુવાન છે, ભણેલા ગણેલા છે, સમાજના નેતા છે અને ખૂબ પ્રગતિશીલ વિચારો ધરાવે છે. અમને ધારાસભ્ય બને આટલો સમય થયો, ઘણા ધારાસભ્યોના કેટલાય વિવાદ ચાલતા હોય, કોઈનું આવું હોય ને કેનું તેવું હોય ને બધું કંઈકનું કંઈક એમનું જુદું જુદું પ્રજાની વચ્ચે ચર્ચાતું હોય.
હમણાં અહીંયાથી સંચાલકે ખૂબ સારી વાત કરી કે કડીને સોનાની દળી બનાવવામાં નીતિનભાઈ સાહેબનો ખૂબ મોટો રોલ છે અને એ આખું ગુજરાત જાણે છે, ખાસ કરીને વિરમગામ, માંડલ આજુબાજુના લોકો, કેમ કે મોટા પ્રમાણમાં લોકો કડી રહેવા માટે આવ્યા છે. પણ સાહેબની હાજરીમાં એક ગુસ્તાખી અમે કરીએ છીએ કે સાહેબ, તમારા બધાના આશીર્વાદથી ખૂબ લાંબો સમય વિરમગામ, માંડલ, દેત્રોજની સેવા કરવાનો અમને અવસર મળશે તો કડીને પણ ટક્કર મારે એવી અમે વિરમગામ, માંડલ, દેત્રોજનો વિસ્તાર અમે ચોક્કસ બનાવીશું. એટલે અમારા એ બાજુના લોકોને અહીંયા આવીને જે હવે વ્યવસાય, અભ્યાસ ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા સેટ થયા છે અને આ કડી હજુ પણ સારું બને એ દિશામાં આપણે આગળ વધવું છે. પણ હવે આપણા વિરમગામ, માંડલ, દેત્રોજના લોકોને કડી લાંબુ ન થવું પડે એ દિશામાં આપણે આપણો વિસ્તાર પણ ખૂબ સારો બને એમાં કામ કરીશું.